દિગ્વિજય ગ્રામ ખાતે રૂપિયા 37 લાખથી વધુના ખર્ચે નિર્મિત પીવાના પાણીના વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ કરતા કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ. રાજ્યના કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલના હસ્તે દિગ્વિજય ગ્રામ સિક્કા ખાતે રૂપિયા 37 લાખથી વધુના ખર્ચે નિર્મિત થયેલ પીવાના પાણીના વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં રૂપિયા 24,16,200ના ખર્ચે પીવાના પાણીનો અંડરગ્રાઉન્ડ સંપ, રૂપિયા 4 લાખના ખર્ચે પંપ હાઉસ તથા ઓફિસ રૂમ તથા રૂપિયા 9.50 લાખના ખર્ચે કલરકામ અને રિનોવેશન કરાયેલ 4 લાખ લીટર ક્ષમતાની ઓવરહેડ ટેન્કનું લોકાર્પણ કરાયું. આ પ્રસંગે મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું કે દિગ્વિજય ગ્રામ સિક્કા માટે પાણીનો પ્રશ્ન ખૂબ જ જૂનો અને જટિલ છે. આ વિસ્તારમાં ભૂતકાળમાં ટેન્કરોથી પાણી મળતું અને મહિલાઓને પાણી જેવી પ્રાથમિક જરૂરિયાત માટે બેડા સરઘસ કાઢવા પડતા, ત્યારે આ પ્રશ્નનો સરકારે કાયમી ધોરણે નિકાલ કર્યો છે અને પીવાના પાણીની સમસ્યા હવે ભૂતકાળ બની છે. સમગ્ર ગુજરાતમાં એક સમયે પાણીની અછત હતી. દરિયાકાંઠાના વિસ્તારોમાં સ્થિતિ વધુ ગંભીર બની હતી અને ગુજરાતના તત્કાલિક મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ નર્મદાના નીર ગામે ગામ પહોંચાડીને પીવાના પાણીની સમસ્યા હલ કરી સૌની અને નલ સે જલ યોજના થકી છેવાડાના ગામમાં પણ આજે પાણી મળતું થયું છે. લોકોનો પ્રાણ પ્રશ્ન હલ થયો છે. આ પ્રસંગે દિગ્વિજય સિમેન્ટ કંપનીના સીઈઓ અને મેનેજિંગ ડાયરેક્ટર શ્રી કૃષ્ણકુમાર હાપા, માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી મુકુંદભાઈ સભાયા, આગેવાન સર્વશ્રી કુમારપાલસિંહ રાણા, મહેન્દ્રસિંહ જાડેજા, કાનજીભાઈ પરમાર, ડોક્ટર ગિરીશ મહેતા, નાયબ કાર્યપાલક ઇજનેર ડીજી રાજ્યગુરુ, સરપંચ શ્રી જગદીશભાઈ ચૌહાણ સહિત બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.